Surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લઈ તાપી નદીની જળ સપાટીમાં વધારો થતાં રાંદેર વિસ્તારમાં આવાસ પાસે પાંચ પીપળી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં પાણી ભરાયા હતા. સુરતમાં સતત પડી રહેલા વરસાદ અને ઉકાઈ ડેમમાંથી છોડાયેલા પાણીને લઈ તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે, જેને લઈ તાપી કિનારે આવેલા ધાર્મિક સ્થળોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે સુરતના રાંદેર પાંચ પીપળી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં પણ પાણી ભરાયા હતા.
Dharmesh Bhagwagar, zonal chief, central zone. અત્યારે ખાસ આપ આપશ્રીના માધ્યમથી તમામ શહેરીજનોને, ખાસ કરીને ગણેશ મંડળોને એટલું સંદેશો આપવા આપવાની જઈ રહ્યો છું કે ડક્કા ઓવારા ખાતે જે પણ ગણેશ મૂર્તિઓનું વિસર્જન થનાર છે, એમાં અત્યારની પરિસ્થિતિમાં જે રીતે સુધારો થઈ રહ્યો છે એ પ્રકારની પરિસ્થિતિ કન્ટિન્યુ રહેશે તો અમે જરૂરથી સાંજ સુધીમાં ફરીથી જે પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી કરવાનું છે વિસર્જન માટે એ અમે સંપૂર્ણપણે પૂરું કરી દઈશું. એ માટે અમારી જે કંઈ કોન્ટ્રાક્ટિંગ એજન્સીની ટીમ, સ્ટાફની ટીમ એ બધી અત્યારે ઓલરેડી અહીંયા સ્થળ પર જ છે અને એ લોકો જેમ જેમ પાણીનું સ્તર ઘટી રહ્યું છે તે પ્રમાણે એમની જે કામગીરી ચાલુ કરવાની છે તે કરી દેશે. એટલે ખાસ ગણેશ મંડળોને મારી એક નમ્ર વિનંતી છે કે કોઈપણ પ્રકારની અન્ય કોઈ વાતોમાં કે અફવામાં આવીને આવી જવું નહીં. આપણે અહીંના અહીંયા જે વિસર્જનનું કાર્ય નિયત કર્યું છે ત્યાં જ વિસર્જનનું કાર્ય કરવાનું છે.
અચ્છા, માનો કે પરિસ્થિતિ ન સર્જાય, આમને આમ જ રહે, પાણી આમને આમ જ રહેશે, તો પછી કઈ રીતની?
એ હમણાં મેં જેમ કહ્યું તેમ આ પરિસ્થિતિ જો આ પ્રકારની સ્થિર થઈ જાય તો તેવા ક્ષણમાં આપણે એક સંકેતાત્મક વિસર્જનનો ઓપ્શન પણ ખુલ્લો રાખ્યો છે કે જેથી કરીને આપણે જે નામદાર હાઈકોર્ટની પણ જે હુકમનો અમલ થાય અને ગણેશ વિસર્જનની પણ આસ્થા અને જળવાય, એમનું ઔચિત્ય જળવાય તે પ્રકારની વ્યવસ્થા તો પણ અમે કરીશું અને ગણેશ મંડળોએ એનો પણ જરૂરી આ નોંધ લેવી.